મહત્વના સમાચાર junagadhથી. junagadh કેશોદના ટીટોળી ગામની યુવતીએ ટૂંકાવ્યું પોતાનું જીવન. ઝેરી દવા પી યુવતીએ કર્યો આપઘાત. યુવતીના લગ્ન કરવા થયું હતું નક્કી, ત્યારે સસરા પક્ષના સભ્યો લગ્ન લઈને આવવાની ના પાડતા તેણે આ પગલું ભર્યું હોવાની ઘટના સામે આવી છે. લગ્નની તારીખ નક્કી થતાં જ પાંચ તોલા સોનું આપવાની વાત થઈ હતી. સસરા પક્ષવાળાએ સોનું ન આપતા પગલું ભર્યું હતું. યુવતીના મોતના પગલે પરિવારમાં ગમગીની વ્યાપી જવા પામી હતી. ઝેરી દવા પી યુવતીએ આપઘાત કર્યો હતો. સમગ્ર ઘટના અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. ઝેરી દવા પીને યુવતી દ્વારા આપઘાત કરી પોતાનું જીવન ટૂંકાવવામાં આવ્યાની ઘટના junagadhના કેશોદના ટીટલી ગામે આવી છે. ત્યારે સસરા પક્ષના સભ્યો લગ્ન લઈને આવવાની ના પાડતા તેણે આ પગલું ભર્યા હોવાનું સામે આવ્યું છે. લગ્ન તારીખ નક્કી થતાં પાંચ તોલા સોનું આપવાની વાત થઈ હતી, ત્યારે સસરા પક્ષવાળાએ સોનું ન આપતા તેણીની દ્વારા આ પગલું ભરવામાં આવ્યું છે. યુવતીના મોતના પગલે પરિવારમાં ગમગીની વ્યાપી જવા પામી હતી. સમગ્ર ઘટના અંગે પોલીસે તપાસ હાથ ધરી છે.
ગતરોજ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે એક અકસ્માત મોતનો બનાવ નોંધાયેલો છે, જેમાં રમેશભાઈ જીવાભાઈ સુંદરભાઈ કે જેમની પુત્રી અસ્મિતાબેનના લગ્ન સાહિલભાઈ દિલીપભાઈ રાઠોડ સાથે નક્કી થયેલા, પરંતુ છેલ્લે લગ્નમાં લગ્ન લઈને આવવાની ના પાડતા અસ્મિતાબેનને લાગી આવતા તેઓ પોતાના ઘરે ઝેરી દવા પી અને આપઘાત કરેલ છે. જે બાબતે રમેશભાઈની જાહેરાતના આધારે કેશોદ પોલીસ સ્ટેશનને અકસ્માત મોતનો બનાવ રજીસ્ટર કરી આગળની તપાસ હાથ ધરી છે.